ગાઈસ જો બંને કુર્તા ટ્રાય કરવા મળ્યા છે.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એડીએમડી બ્લોગ્સમાં.
એડીએમડી બ્લોગ્સમાં.
તો આપણે ફરી એક નવો કન્ટેન્ટ બ્લોગ લઈને આવી ગયા છીએ. એકચ્યુઅલી નવરાત્રી નજીક છે એટલે અમે શોપિંગ કરવા જઈ રહ્યા છીએ, બરોબર? દેવા દર્શન, શું લેવા જઈ રહ્યા આપણે?
હા, આપણે કુર્તા લેવા જઈએ.
કુર્તા લેવા જઈએ.
તું શું દર દિવસ એટલે એમાં મયંક મયંક માટે ચણિયા ચોળી લાવી તું, બીજા બધા માટે કુર્તા.
ચણિયા તમને ખબર જ છે ચણિયા ચોરી કોણ પહેરે, બરોબર? હાથ બરોબર આ બાજુ થાય.
અરે આમ ના કરે, મારા તો આવી ગયા પહેલેથી કુર્તા.
એટલે એટલે ગાઈસ, શું કે આપણે બહુ ટાઈમ પછી બ્લોગ લઈને આવી રહ્યા છીએ, બરોબર છે? તો થોડો સપોર્ટ કરજો, બરોબર છે? શું શું છે આગળ નવું તમને બન્યા રહો. ફાઇનલી ગાઈસ, આપણે બાપુનગર પહોંચી ગયા છે અને આ છે આપણી શોપ જે કુર્તા લેવાના કુર્તા લેવા આવ્યા છે નવરાત્રી માટે, બરોબર?
જ્યાંથી આપણે કુર્તા લેવાના છે.
શું છે તાજ ટ્રેન્ડ્સ, હા, તો એ શોપ છે, ત્યાં શું કે સારું કલેક્શન છે, તો અમે એ વિઝિટ કરવા આવ્યા છીએ અને શું કે લેવા જ આવ્યા છીએ.
હા, તાજ ટ્રેન્ડ. હા
દર્શને પહેલાં લીધેલા હતા એટલે શું કહેવાય આવ્યા છીએ. ચલો તો અંદર જઈએ આપણે.
હા, પહેલાથી અંદર જતો રહેશે ગાઈસ, એને થોડી સારી ચણિયા ચોળી લેવી હતી.
હા, ચણિયા ચોરી. હા, જો દેવાંશ છે, આપણે પડાવી દીધું છે. સારો છે દેવાંશ, કુર્તો સારો છે.
એટલે એકચ્યુઅલીમાં છે ને દિવસ લેવાની હતી ગાઈસ ચણિયા ચોળી. હવે આપણે સમજીએ કુર્તા લઈ લેશે ભાઈ, ચાલો ચાલશે.
જો ગાઈસ, સારું કલેક્શન છે કુર્તાવાનું.
આવશે બ્લોગમાં જ.
અહીંયા બાપુનગર તમે આવો આ કુર્તા જોવા તો અહીંયા બે વેરાયટીના કુર્તા છે. લખનવી આ કંઈક નવસો રૂપિયામાં બે છે લખનવી કુર્તા, અને આ પ્રિન્ટેડ કુર્તા છે જે હજાર રૂપિયામાં ચાર છે.
યસ,
તો તમને જો અગર કુર્તાઓનો બહુ શોખ હોય પ્રિન્ટેડ કુર્તાઓનો તો તમે અહીંયા આવી શકો છો. હજાર રૂપિયામાં કંઈક ચાર છે, હે ને દર્શન?
હા,
અને આ લખનવી કંઈક નવસો રૂપિયામાં બે છે.
નવસો ના બે છે.
સારા જ કહેવાય એમ કે બોપલમાં તો બહુ ભાવ છે એમ.
ઉપલમાં તો ઓલમોસ્ટ નવસો રૂપિયાનો એક લખનવી મળે છે ભાઈ.
હા હા, બરોબર બરોબર.
તો ગાઈઝ હવે અમે શોપિંગ સ્ટાર્ટ કરીએ.
હા, ચાલુ કરીએ હવે. દેવા
તો ગાઈઝ જો બંને કુર્તા ટ્રાય કરવા મળ્યા છે અને શોપિંગ ચાલુ જ છે.
કમેન્ટ કરજો ગાઈસ, કેવા લાગે કુર્તા. આપણે બ્લેક કલર લીધો, બ્લેક લવર.
અને આ ભાઈ આવા કંઈક પ્રિન્ટેડ વાળા લે છે, આ લખનવી લે છે.
કલેક્શન અહીંયાનું સારું હતું એટલે તમે જો, મેં બીજો કુર્તો બી ટ્રાય કરી લીધો છે, સુપર લાગે છે. બાકી દર્શન, શું કેવું તારું?
બસ જલ્દી યાર, આમ ચોઈસ રાખો થોડી, એક કલાકનો કરી રહ્યો છે શોપિંગ.
એવું ભાઈ ભાઈ કપડાના પૈસા આપીએ તો શું કહેવાય, ટ્રાય તો કરવું જ પડે ને પ્રોપર કે ભાઈ સૂટ થાય કે નહીં, બરોબર?
એટલે પણ પણ ટ્રાય પણ એમ નહીં, જો ટ્રાય કરવાનો વાંધો નહીં, આ તો પાછા પોઝ આપી આપીને ફોટા પડાવવાના, પછી પાછા મોકલો પૂછવાનું.
એટલે તું ઉતાવળ ના કરીશ. હા, હશે ભાઈ, હશે.
શું કેવું ગાઈસ, જો બહુ મસ્ત છે. જો અહીંયા ખરીદી ચાલુ થઈ ગઈ.
કલેક્શન કલેક્શન સુપર છે.
આ દેવાનું
ગાઈસ, જો આપણે પહોંચી ગયા છે પેલેડિયમ મોલ.
પેલેડિયમ મોલ પહોંચી ગયા, શું કહેવાય, શોપિંગ વોપિંગ કરીને ડાયરેક્ટ કે પેલેડિયમ મોલ પહોંચી ગયા હતા, બરોબર?
પાર્કિંગ શોધતા બહુ વાર થઈ.
હા, પાર્કિંગ થોડું ફ્રીમાં મૂકી દીધું એટલે સેટલમેન્ટ કરી દીધું તો બરોબર પહોંચી ગયા.
હવે જો
જો તમને બતાડે આપણે દિવસ પેલેડિયમ મોલ એના ઘરે મૂકી ગયા, બરોબર?
થઈ ગઈ. દર્શનભાઈ, ગરમી લાગે,
દર્શન બોલ ને યાર, ડિયર બોલ, ડિયર દર્શન.
અરે ગરમી લાગે ને એટલે એવું કે
સાચી વાત છે, એને હવે ઠંડી ઠંડો કરાવીએ દર્શનને.
કે જઈએ હવે.
અંદર જઈએ. વોક્સ વેગન જોવા આવ્યો છું તું?
ના ભાઈ ના, આપણે તો ખાવા માટે ભૂખ લાગે.
દર્શન જો, વોક્સ વેગન જોઈ છે અંદરથી કેવી છે ગાડી? અરે આ તો ખરી જોઈએ, સારી ગાડી છે જો ગાઈસ, વોક્સ વેગન.
જો મયંક આજ લેવાનો છે, આજ લેવાની ને મયંક આપણે.
હા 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 જ લઈ લેશું, ચલો ને
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
આપણે જોઈ લઈએ.
પછી આપણે લદ્દાખની ટ્રીપ મારવાની છે.
હા વાત સાચી છે, પાઇપો તો એવી ઠોકશે ને ગાઈસ. ચલો હવે જઈએ ફિફ્થ ફ્લોર પર. દર્શન બેસી ગયો છે એસ્કેલેટરમાં.
આવડી ગયું મયંકભાઈ.
અરે આવડી, અરે આવડે જ છે યાર, એ તો દર્શન એને થોડું એમ ના લાગે ને કે મને એકલાને જ નહીં આવડતું એમ, સમજ્યા? દર્શનને એવું ના લાગે કે એને એકલાને જ આવડે, બરોબર.
દર્શન ભાઈ એની ટોપ સ્પીડમાં.
હવે સેકન્ડ ફ્લોર પર પહોંચી ગયા છીએ અને હવે પહોંચવાનું છે આપણે ફિફ્થ ફ્લોર પર. ઓય ભાઈ આમ આમ, હા એ આખું એટલું ફરાવો તમે યાર, શું કરો યાર.
દર્શનભાઈ આમથી ના જવાય યાર.
બંને સાઈડથી સરખું, આમ બી જાઓ આમ બી જાઓ.
અરે આમ
ફાઇનલી ગાઈઝ આપણે ટોપ પર પહોંચી ગયા છીએ, ફિફ્થ ફ્લોર પર, બરોબર છે. અને હવે વિચાર્યું છે શું કે સબવેમાં જઈએ, બરોબર.
સબવેમાં જઈએ.
સબવે ઊંધું દેખાય છે પણ આ સીધું જ છે <laughs> સબવે. તો જોઈએ હવે શું મંગાવીએ છે સબવેમાં જઈને. દર્શન તારે જ જવાનો ઓર્ડર, બરોબર? પેમેન્ટ હું કરું છું, બરોબર? પાર્ટી મારા તરફથી છે, બરોબર?
શું કીધું મયંકભાઈ? હમણાં કઈ કોન્ટ્રીની વાત ચાલતી હતી, હમણાં કોન્ટ્રીની વાત ચાલતી હતી મયંકભાઈ.
શું કીધું શું કીધું શું કીધું?
હા ભાઈ હવે એટલે થોડું
આવું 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 તમે દર્શકોને આવું બધું કહો, શરમ આવે તમને સેજે?
બહુ આમ આમ સ્ટેટમેન્ટ સ્ટેટમેન્ટ ફરી જાય બ્લોગ ચાલુ થાય ને એટલે. યાર બહુ તમે સ્ટેટમેન્ટ બહુ ફેરવી નાખો camera on camera.
સારું ભાઈ હેડો, હા ચલો જઈએ હવે અંદર જઈએ. ચલો દર્શન અહીંયા બેઠો છે અને ઓર્ડર આપવા આપણે ગયો છે દેવાંશ. જોઈએ હવે શું મંગાવે છે દેવાંશ. બેઠો છે. ચલો ભાઈ દેવાંશ લઈને આવી ગયો છે ઓર્ડર,
Drink કેમ બે કરી?
હા
સરસ છે.
ડ્રિંક કેમ બે જાય?
બે કરાવી દે એટલે
અરે ભાઈ નહીં, બહુ નહીં પીવાય, કારણ કે હા જંક ફૂડ અમે ઓછું ખાઈએ છીએ.
મયંક કાકા આમાં ઓછી પીએ છે. આ જો જો
ઓકે ઓકે ભાઈ,
સ્પોન્સર તો નથી કરતા.
માર્વલ માર્વલ જોડે કોલેબોરેશન વાળો.
યસ પછી હમણે
આના ખાના આમ મૂકો, ખાના આમ કરો, મને સ્નેપ પાડ.
જો સ્નેપ લવર જોયું, જોઈ લીધું તે દર વખતનું ફિક્સ હોય.
હવે આ યાર આવું ના ચાલે યાર, બહુ બહુ કર્યું યાર. અલે આમ તો જો, અરે યાર, અરે યાર ભાઈ, અરે યાર ક્યાં યાર.
એટલે પ્રોપર એંગલ આવવો જોઈએ, ખબર?
ફાઇનલી ગાઈસ આપણે જમવાનું જમી લીધું છે, બરોબર છે, સારું હતું, બરોબર છે. શું મંગાવ્યું હતું આપણે? હોટડોગ, અચ્છા સબવે સેન્ડવિચ હતું, પણ હોટડોગ જેવું જ હતું.
સબવે સેન્ડવિચ.
દેવાંત ઓર્ડર ગઈ એને ખબર છે.
હા પણ હવે વચ્ચે ના બોલીશ ભાઈ, અમને ખબર છે તને બહુ ભાવ્યું છે, બરોબર. પહેલાં પતાવીને બેસી ગયો હતો ભાઈ ગાઈસ, બરોબર.
એટલે ફૂડી તો એ જ છે.
એમાં તો અમુક લોકો ધીમે ધીમે કાચબાની જેમ ખાય.
ના ના, ફૂડી તો તમને ખબર જ છે કોણ હે ભાઈ. ફટાફટ, બરોબર દિવાંશ?
બસ તો ગાઈઝ, હવે મજા આવી ગઈ આજના દિવસમાં, ખરીદી થઈ ગઈ, ફરવાની થઈ ગઈ.
બહુ હા, ખરીદી થઈ ગઈ, ફરવાનું થઈ ગયું, બ્લોગ એ બની ગયો મસ્ત.
તો ચલો હવે આટલે આજે આટલે સુધી સફર છે.
તો બ્લોગ એન્ડ કર.
તો લાઈક કરો, શેર કરો.
રો રો, હું કહું હું કહું રો.
એ બધું મારું તારે કહેવાનું સ્ક્રિપ્ટ યાર, તું તું મારી સ્ક્રિપ્ટ લઈ લે હવે યાર.
તો ગાઈઝ, તમને આ બ્લોગ ગમ્યો તમને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા જ નહીં ગાઈઝ. લાઈક તો કરો જ, હવે શેર કરો અને થોડો સપોર્ટ કરો ગાઈઝ યાર.
સગા સંબંધીને શેર કરજો.
હવે વન નાઇન્ટી ફાઈવ સબસ્ક્રાઈબર થઈ ગયા, પાંચ બાકી છે ખાલી બસોમાં. બસો તો કમ્પ્લીટ કરાવો યાર.
પછી મયંક કંઈક એનાઉન્સમેન્ટ કરશે.
તું ભાઈ તારો એનાઉન્સમેન્ટ તારી જોડે રાખ, બરોબર છે?
તો ચલો.
વાંધો નહીં. તો ગાઈઝ, ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય.